શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવના પ્રારંભથી લઈ સમાપન સુધી બહોળી સંખ્યામાં ભાવિકોએ કથાનું રસપાન કર્યું હતું. કથાના વિરામ બાદ મંત્રોચ્ચાર વડે હોમ હવનમાં આહુતિઓ અપાઈ હતી. દેવાંગભાઈ સાખરાએ કથાનું આયોજન નિર્વિઘ્ને સફળતાપૂર્વક પાર પડતા કાઠડા ગામ લોકોનો અને સૌનો આભાર માન્યો હતો. કથાના વક્તા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટા ભાડિયાવાળાએ કથાનું રસપાન કરાવ્યું હતું. કથા સમિતિના આયોજકો અને દાતાઓનું સન્માન કરીને આભાર વ્યક્ત કરાયો હતો. વ્યાસપીઠેથી કથાકાર શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આયોજનને બિરદાવ્યું હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કથાનું રસપાન કર્યું હતું. તેમનું કથાના વક્તા કશ્યપભાઈ શાસ્ત્રી દ્વારા સન્માન કરાયું હતું. શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ કાઠડા વાડી વિસ્તાર શ્રી કૃષ્ણ જન્મોત્સવ, ભજન સંતવાણી, રાજકીય સામાજિક અગ્રણીઓના માન સન્માન સહિત કાર્યક્રમોનો ઉમંગભેર આયોજન કરાયું હતું. દેવાંગભાઈ ગઢવી, લક્ષ્મી શંકર એચ જોશી, મેઘરાજભાઈ કાનાણી, અર્જણ પબુ કાનાણી, અનિલ જીવણ કાનાણી, દેવાંગ મેઘરાજ સાખરા, સામતરામ વિજાણી, આશાભાઈ સાંગાભાઈ કાનાણી વગેરે યુવા ટીમ તેમજ બહેનો અને દીકરીઓએ પણ આ કથાના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કથાનું સંચાલન તાલુકા પંચાયતના સદસ્ય અને સમિતિના દેવાંગભાઈ સાખરાએ કર્યું હતું. સમિતિના યુવાનો, કાઠડા ગ્રામજનો વગેરેએ કથાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
ભગવાન શ્રી કલ્યાણેશ્વર મહાદેવની કૃપાથી અને કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહની આજે પૂર્ણવતી વિરામના દિવસે નારાયણ યજ્ઞ કરવામાં આવ્યું. તો આ કથાની અંદર અમારા ગ્રામ દેવતાઓના, દેવી દેવતાઓના આશીર્વાદથી અને અમારા મંડળના સર્વ જે એમાં સહભાગી બન્યા એના પિતૃઓએ કાંઈક એવા સત્કાર્ય કર્યા હશે, કાંઈક એના પૂર્ણ હશે તો આવો અવસર અમને આજે પ્રાપ્તિ થઈ છે. તો ખાસ આજે મારે બીજો કંઈ નથી કહેવું, પણ આ સાત દિવસના જે ભાગવત સપ્તાહ યજ્ઞમાં જે કોઈને આવવાનો મોકો મળ્યો કે આ યજ્ઞ મંડપની અંદર બેસવાનો, કથા સાંભળવાનો અવસર મળ્યો, એ ખરેખર હું એમ કહું છું કે એના માટે એક ભાગ્યનો દિવસ હતો. કારણ કે એના વડીલોએ કંઈક કર્યો હશે પૂર્ણ, એવો કંઈક એ આત્માઓએ કંઈક એવો સારા કર્મ કર્યા હશે, ત્યારે એના કર્મના વિચારો અમને ફળ્યા અને એ વિચારોના ફળ અને એનું બીજ આજે અમે અહીંયા સાત દિવસથી અમે એનું જે કથાનું જે આયોજન હતો એની અંદર જે તન મન ધનથી સૌ કોઈ ગ્રામજનો જોડાયા. અમે નાત જાત વગર, કોઈનો ભેદભાવ રાખ્યા વગર કથા જે કથાનું અહીંયા રસપાન કરાવ્યો, અમને બહુ મજા આવી.
કશ્યપ શાસ્ત્રીની કથા સાંભળવું એ એક લાવો છે. હું તો એમ કહું છું કે હું એક ભાગ્યશાળી છું કે આવા શાસ્ત્રીજીનો વિચાર આવ્યો અને ખરેખર અમને સાત દિવસ શાસ્ત્રીજીનો આનંદ મળ્યો. અમારા જીવનમાંથી કંઈક એના જીવનમાંથી, શાસ્ત્રીજીના જીવનમાંથી અમને પ્રેરણા મળશે અને હજી પણ ભવિષ્યની અંદર પણ અમારો આ કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ છે એ આવા સારા કાર્ય કરતો રહેશે, કારણ કે સાધુ સંતોના પણ અમારા ઉપર આશીર્વાદ છે. આ કથાનું ભવ્ય જ્યારે અમને વિચાર આવ્યો ત્યારથી જ ભગવતી ધામ રતડિયાથી માતાજી આંસબાઈ માના આશીર્વાદ લીધા, પૂજ્ય માતાજી ધનબાઈ માં, ખીમશ્રીમાં, અને જેના નેતૃત્વમાં અમે આ સાત દિવસ જે સાધુ સંતો માતાજીની કૃપાથી પરમ પૂજ્ય કલ્યાણદાસજી બાપુ હોય કે પરમ પૂજ્ય રાજના ટેકરીના મહંત અર્જણનાથજી બાપુ, નાથજી બાપુનો તો એટલો રાજીપો અને એટલા આશીર્વાદ હતા કે અમારો કથાનો જ્યારે મંડપ મુહૂર્ત હતો અને પછી મંડપ જોવા આવ્યા નાથજી બાપુ, ત્યારે જાહેરમાં એમ કીધું કે આ કથાનું કાંઈ પણ જે કંઈ ખર્ચ હોય એ હું આપી દઈશ. એટલી એને આ જગ્યા પ્રત્યે અને આ મંડળના છોકરાઓ ઉપર જોઈ અને રાજીપો વ્યક્ત કર્યો કે આ જગ્યા એક વાઇબ્રેટવાળી જગ્યા છે. અહીંયા અમારો દાડો કલ્યાણેશ્વર સૌનું કલ્યાણ જ કર્યો છે. તો એવી જગ્યા ઉપર આવી અને પૂજ્ય નાથજી બાપુએ એવા અમને આશીર્વાદ આપ્યા કે તમે કોઈ જ અહીંયા કચાશ રાખજો નહીં, જે કંઈ તન મન ધનથી જે સેવા ખપશે એ નાથજી બાપુ કીધું કે હું પૂરી કરીશ, એવા અમને આશીર્વાદ આપી ગયા. અને સાત દિવસ આનંદમય, મંગલમય, નિર્વિઘ્નમય અમારો આ કાર્ય પૂર્ણ કર્યો છે. ત્યારે સૌ ગામજનોનું હું અંતપૂર્વક અભિવાદન કરું છું કે મારા લાયક નહીં પણ સમગ્ર આ મારો કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ હશે એ સારા કાર્યમાં હર હંમેશ સાથ અને સહકાર આપશે એવી ખાતરી આપું. આ કથાની અંદર જે પ્રમાણે સાધુ સંતો અને માતાજીઓ અને અમને કીધો તો એ પ્રમાણે ગાય માતાને અમે નિરાણ કરવામાં આવ્યો, ગાય માતાને ચરો નાખવામાં આવ્યો, કૂતરાઓને રોટલી, પક્ષીઓને ચણ, કીડીને કીડિયારો. એના સિવાય અમે ગરીબ માણસોને જે ભોજન ક્યાં પહોંચાડવાનું હોય, આપણો પ્રસાદ કે ભાઈ અહીંયા ગરીબ લોકો રહે છે, અહીંયા પ્રસાદ આપણે પહોંચાડી આવે તો.
મારું નામ રાજેશભાઈ જોશી, અમે કાઠડાના રહેવાસી છીએ. છેલ્લા ચાલીસેક વર્ષથી, એટલે કે જ્યારથી શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળની સ્થાપના થયેલી છે, અમારા કાઠડા ગામના જ પરમ પૂજ્ય શ્રી વરજાંગ ભગત દ્વારા, ત્યારથી જ આ સત્સંગ મંડળ સાથે જોડાયેલા છીએ અને સક્રિય સભ્ય તરીકે કાર્યરત છીએ. અમારા મંડળની જ્યારથી સ્થાપના થઈ છે ત્યારથી અમારા મંડળનું કાર્ય ગ્રામ ગ્રામ લોકોને, અમારું ગામ, ગામના લોકો ગામમાં પણ રહે છે, પણ વાડી વિસ્તારમાં વધારે રહે છે. વાડી વિસ્તારમાં વસ્તી છે, દરેક વાડીએ પોતપોતાના ઘર છે, એ રીતે લોકો રહેતા હોય છે. એટલે દરેકને સત્સંગ મળી રહે એ ઉદ્દેશ્યથી પૂજ્ય ભગતે જે તે સમયે સ્થાપના કરેલી અને પૂજ્ય ભગતનો જે ઉદ્દેશ્ય હતો, જે હેતુ હતો, તે આજ દિવસ સુધી અમારના અમારા મંડળના દરેક અબાલ વૃદ્ધ સભ્યોએ અને મંડળના હોદ્દેદારોએ બેખૂબીથી નિભાવ્યો છે. અમારા મંડળ દ્વારા ભૂતકાળમાં વર્ષ બે હજાર બેમાં પણ પૂજ્ય પરમા માતાજીના વ્યાસાસને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. તે સમયે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન થયેલું હતું.
એના વિશે?
બસ, એકદમ મહાદેવની કૃપાથી મને સંતોષકારક થયો આહે. મંડળથી ગામ સજો વૈષ્ણવ સમાજ આખો બોરો સાથ સહકાર ॾिનई અને બોરી મહાદેવ जी कृपा ते एकदम मज़ा આવી आहे। અॼુથી લગભગ પંચાવન વરહની जी ॻाल्हि મૂંખે સંભળે थी કે મહાદેવ કર્મ પ્રજા કર્યા કરે ને, કર્મવાદી કર્મ કરતા રહે, એમનું ઊંઘું ન ફાવે ફાવે એટલે મહાદેવ પાંચમી આ મંડળ છે, પાંચમું મારે ખ્યાલે પાંચમું મંડળ છે. તો જે તે વખત જે સમય એ પ્રમાણે મહાદેવ પોતાનું કામ કર્યા છે, કર્યા રાખે છે. અને હવે પણ અસાંખે બડો આનંદ થયો, મળે મહાદેવની કૃપા સે થયો. અસાંજી કોઈ અहिड़ी તાકાત ન आहे, માણહू जी તાકાત વે પણ લેકિન ભગવાન કી ભોળોનાથ કી જય કલ્યાણેશ્વર મહાદેવ.
મહાદેવની જય. મહાદેવના મંદિરે આપણે ઊભા છીએ, સામે મહાદેવનું મંદિર છે, રાજાશાહીનું મંદિર છે. એનાથી અમે લગભગ વડીલ બંધુ છીએ બધા, બાવન ત્રેપન વર્ષથી જોડાયેલા છીએ અને ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો અહીં ઉજવાય છે. એમાં બાવીસ વર્ષ હું ભૂતકાળમાં થોડો લઈ જાઉં, બાવીસ વર્ષ પહેલાં જે તે સમયે થોડોક અત્યારે પૈસાની જે માંગણી થાય છે એટલા પૈસા મળે છે. જે તે સમયે એટલી પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ બધાની સારી નહોતી, છતાં એક ભવ્ય ભવ્ય અતિ ભવ્ય બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં ભાગવત સપ્તાહનું આયોજન થયેલ, જેમાં ઘણા એવા અમારા સાથીદારો અત્યારે સ્વર્ગમાં છે. ત્યારે વક્તા હતા પૂજ્ય અમારા ચારણ આઈ પૂજ્ય પરમા માતાજી. એ વખતે પણ ભવ્ય એક સપ્તાહનું આયોજન થયેલ. પણ અત્યારે ચાલુ સમયે જે આ આયોજન થયેલ અતિ ભવ્ય હતી અને એમાં આખું ગામ સંગઠિત થઈ નાના છોકરાથી કરી દીકરા દીકરીઓ વડીલો બધાએ સંપૂર્ણ સમર્પણ ભાવે સેવા આપી છે, તનથી મનથી ધનથી. અને વક્તા પૂજ્ય કશ્યપ શાસ્ત્રીજીએ સાત દિવસ સુધી છ છ કલાક અમને ભાગવતમાં એવા તરબોળ કર્યા, જાણે આખું અમારું ગામ પાવન થઈ ગયું. અમને ખૂબ આનંદ થયો.
આ બધી કૃપા અમારા મહાદેવની કૃપા. અસ્તુ, ભારત માતા કી જય.
જય શ્રી કલ્યાણેશ્વર મહાદેવ. મારું નામ મહેશપુરી ગોસ્વામી છે અને હું અત્યારે નાલી સમિતિ, જે રાજડા નાની સિંચાઈ સમિતિ છે, એના પ્રતિનિધિ તરીકે બોલું છું. નાલી સમિતિ એટલે અમે હોફિસ સમિતિ તરીકે એને ઓળખીએ છીએ. હોફિસ સમિતિ ઉપર દેવનભાઈને એક વિચાર આવ્યો કે આપણે મહાદેવના મંદિર અને નાલી સમિતિ એટલે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળની એક ભગીની સંસ્થા છે, ભગીની મંડળ છે. અને દેવનભાઈને એક વિચાર આવ્યો કે આપણે કથાને અહીં ભાગવત કથાનું આયોજન કરવું છે અને અમારી નાલી સમિતિએ તેને ઝીલી લીધો અને ત્યારથી જ આજથી ચાર ત્રણ ચાર મહિનાથી અમારી આખી સમિતિએ ખૂબ કામ કર્યું, તન મન ધનથી કામ કર્યું એ બધા, અને એ કામ કરવાનો અમને મોકો મળ્યો એ બદલ અમે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળનો ખૂબ આભાર માનીએ છીએ. કાઠડા ગામે પત્રકાર શ્રી, કાઠડા ગામે હંમેશા કંઈક નવું કરવાની પહેલ કરી છે વર્ષોથી. અમારા વડીલોએ પણ હંમેશા કંઈક ને કંઈક નવું કર્યું છે. કાઠડા ગામ સદીઓથી એજ્યુકેટેડ ગામ ગણાય છે અને આ ગામના જે જુવાનો છે એ જુવાનોએ બધાએ આયોજનબદ્ધ રીતે કાર્યક્રમને રૂપ કાર્યક્રમની રૂપરેખા મુજબ કામ કર્યું. પબ્લિકને કેવી રીતે મેનેજ કરવી એ બધું કામ સમિતિ વાઇઝ અને આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યું એટલે સરળ થયું. દાતા પરિવારનો તો સૌથી પહેલાં હું આભાર માનીશ અને દાતાઓએ અમને છૂટા હાથે જે દાન આપ્યું, અમે માંગ છે ને કહેવત, માંગો દસ આપે વીસ, જય દ્વારકાધીશ, તો અમને દાતાઓએ પણ એવી રીતે જ છૂટા હાથે દાન આપ્યું છે એ બદલ દાતાઓનો પણ અમે વંદન સાથે આભાર માનીએ છીએ.
ખૂબ સરસ લાગ્યું આયોજન. સૌથી પહેલાં તો આ કથાનું આયોજન કરવામાં આવ્યું, એમાં સૌથી ગ્રુપ બધાએ એકબીજાનું બધાનું સંગઠન રાખી અને એકતા જાળવી અને કોઈ જાતનો અહીંયા ભેદભાવ કે જ્ઞાતિ કે એવું કંઈ કરવામાં આવતું નથી. સૌથી પહેલાં હળી મળી અને મસ્ત આયોજનનું મિટિંગ કરી, આયોજન કર્યું વ્યવસ્થાપૂર્વક. અને પછી એ રીતે આદેશ મળ્યો અમને અર્જુનનાથજી બાપુનો, પૂજ્ય રતડિયાથી માતાજીનો, એ પ્રમાણે આયોજનને આગળ બધાએ સહયોગ જોડે રહી અને એકતાપૂર્વક આયોજન કર્યું અને મસ્ત અમારું સફળ થયું આયોજન. એકદમ પૂર્ણાહુતિ સુધી કોઈ જાતનું વચ્ચે વિઘ્ન કે તકલીફ જેવું કોઈ થયું નથી અને નાનાથી કરી અને મોટા સુધી બધાને અહીંયા એક સરખા સમાન રાખી અને ખૂબ સ્વયંસેવકો, નાની બાલિકાઓ, નાના બાળકો, મોટા વડીલો બધાએ એક થઈ અને સેવા ભાવથી મસ્ત કાર્યક્રમ થયું અને બહુ જ સરસ આયોજન થઈ ગયું અમારું અને ખૂબ સરસ કથા થઈ.
મારું નામ ગઢવી કિરણ કુમાર રમેશ અને અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તો બે મહિના તો અમે બધા બધા ભેગા છોકરા, મારા આખી ટીમ છે અમારી, બધા ભેગા થઈને બધું સાફ સફાઈનું કામ મંડપથી કરીને બધું અમે કામ કર્યું ને બહુ આનંદ થયો. ને વળી કલ્યાણેશ્વર મહાદેવ અમને આગળ જઈને અમે હજી એવી કથા હજી કરતા રહીશું એવી કલ્યાણેશ્વર મહાદેવને અમારી પ્રાર્થના છે. કલ્યાણેશ્વર મહાદેવ કી જય. બધાએ બહુ સહયોગ આપ્યો છે, જે અમે કીધું એ બધું કરતા આવ્યા છે, તેના માટે અમે હું એ લોકો બધોને બધાને ધન્યવાદ આપીશ.
મારું નામ ચેતન ધરનાજ સાખરા છે. હું કલ્યાણેશ્વર મિત્ર મંડળનો સભ્ય છું. ઘણા વર્ષોથી આ બધું અમારું મિત્ર મંડળ ચાલે છે. તો આ ફેરે જે ભાગવત સપ્તાહનું આયોજન થયું એમાં સ્પેશિયલ અમારો એક ગ્રુપ છે, શાખા જ છે કલ્યાણેશ્વર મિત્ર મંડળની, સ્પેશિયલ ગ્રુપ કરીને અમારા પંદરેક છોકરાઓનું જે ગ્રુપ છે અને તમામે તમામ જે મંડળના સભ્યો છે બહુ સારી મહેનત કરી અને અમે લોકો તરફથી એક દિવસનું મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું હતું આ આયોજન દરમિયાન, અને ખૂબ સારું આયોજન રહ્યું અને બધાની મહેનત અને બધાના સાથ સહકારના લીધે બહુ જ ભવ્ય અને સફળ આયોજન થયું.
મારું નામ ગઢવી દર્શીલ ભરતભાઈ છે અને હમણાં જે કાઠડા ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહ થઈ એમાં અમે ઘણું કામ કર્યું અને બધા મિત્રોએ અમારા કામ કર્યું છે, ઘણી સેવા આપી અને અમને પણ ખૂબ આનંદ થયો. આમાં અમે તો પહેલી વખત આવો આયોજન જોયો છે અને અમે ભવિષ્યમાં પણ આવો આયોજન થાય તો એમાં સહકાર આપશું.
એકવીસ ચાર પચીસે શરૂ થઈ ત્યારથી અમે એવો ઉત્સાહ હતો કે જમવાનું પરસવાનું, અમે એવી ઉત્સાહ હતી કે અમે સાત દિવસ બહેનોએ બધાને જમાડ્યું, કાઉન્ટર પર ઊભા રહ્યા, એવી અમને મજા આવી. પહેલા દિવસથી અમે શરૂ કર્યું હતું ત્યારે એવી ઉત્સાહ હતી, એવી મજા આવી અમને કથામાં. બધા સાધુ સંતો પધારે, એવી મજા આવી, બહુ મજા આવી કથામાં. એવી પહેલી વાર અમે કથા સાંભળી.
કહીશ કે બધા ભેગા મળીને કાર્ય કરતા હતા અને કાર્યનો શરૂઆત એ દોઢ મહિના મહિના પહેલાંથી ચાલુ થઈ ગયું હતું. એમાં બધા સહયોગથી જ કાર્ય કરતા હતા અને ભાઈઓએ તો બધાએ સેવા આપી છે, પણ ભેગી બહેનોએ પણ બધી સેવા આપી છે. સાત દિવસ મહાપ્રસાદના કાઉન્ટર ઉપર અમે બધી નાનકડીઓ જે આઠ વર્ષ પાંચ વર્ષની હતી એ પણ બધી સેવા આપી છે. એના વિશે હું કહીશ કે આ બહેનોએ બધી રોજ બે હજારથી વધુ માતાશ્રીઓને, બહેનોને બધાને જમાડતી હતી અને અમને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ જ ઉત્સાહથી અમે આ કથાને સાંભળ્યું. ભેગા ભેગી અમે મહેનત કરી. છેલ્લે બધા જ્યારે પૂર્ણાહુતિ કરે ત્યારે અમે બધાએ સાફ સફાઈમાં સહકાર આપ્યો. બધી બહેનોએ સરસ મજાનું કાર્ય કર્યું છે.
જય શ્રી કલ્યાણેશ્વર મહાદેવ. કથા મંડપનું નિરીક્ષણ કરતા નાગદાદા લાઈવ, તારીખ નવ ચાર બે હજાર પચીસ. જે આપણું કથા મંડપ છે એમનું આજે નાગદાદા નિરીક્ષણ કરી રહ્યા છે.